ધંધુકા એસટી ડેપોમાં ભીમનાથ મેળાની એક દિવસીય આવક એક પોઈન્ટ છન્નું લાખ થઈ. શ્રાવણી અમાસે ભીમનાથ મેળા માટેની વધારાની બસો દોડાવાઈ હતી. ધંધુકા એસટી ડેપોમાં ભીમનાથ મેળા માટેની એક દિવસીય આવક એક લાખ છન્નું હજાર થઈ. દર વર્ષની જેમ અમાસનો મેળો બરવાળા તાલુકાના ભીમનાથ ખાતે યોજવામાં આવ્યો. ધંધુકા નજીક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણી અમાસે મેળો ભરાય છે. અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે. તેથી મુસાફરોને અવરજવર કરવામાં કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે દર વર્ષે અમદાવાદ એસટી વિભાગના ધંધુકા ડેપો દ્વારા ભીમનાથ અને ધંધુકા વચ્ચે આખો દિવસ વધારાની બસો દોડાવવામાં આવે છે. ધંધુકા ભીમનાથ વચ્ચે સતત એસટી બસો દોડાવાતા કુલ એકસો સાહીઠ ટ્રીપો થવા પામી હતી, જેમાં કુલ સાત હજાર ચારસો પંચોતેર મુસાફરો દ્વારા એસટી બસનો લાભ લેવાયો હતો.